અમે નવસારી જિલ્લા પોલીસ વતી નવસારીના શહેરીજનો અને નવસારી ગ્રામ્ય વિસ્તારના લોકોને આગામી ખેલ મહાકુંભનું આયોજન થવા જનાર છે, તો એમાં મેક્સિમમ સંખ્યામાં અહીંના લોકો દ્વારા રજિસ્ટ્રેશન થાય અને ખેલ મહાકુંભમાં આયોજનમાં ભાગ લે એવી જિલ્લા પોલીસ વતી નમ્ર અપીલ કરું છું. અને જે આપણો આ ખેલ મહાકુંભનો કાર્યક્રમ છે એ વર્ષ 2010થી શરૂ થયેલ છે અને એના જ ફળ સ્વરૂપે આપને ઘણા બધા નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલના પ્લેયર્સ પણ આપને ગુજરાતને સાંપડ્યા છે. તો આ જે Khel Mahakumbh થકી જે ખેલદિલી અને સ્પોર્ટ્સમેન સ્પિરિટનો જે ડેવલપમેન્ટ થશે, તો એ સર્વે તથા નશામુક્ત ભારત તરફ આપણે આગળ વધીએ એ બાબતે હું સૌને નમ્ર અપીલ કરું છું. રમશે ગુજરાત, જીતશે ગુજરાત.